પાદરા તાલુકાના મુજપુર ગામે પ્રાથમિક શાળાના નવા ભવન માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બે પ્રાથમિક શાળાના નવા ભવન બનશે બે કરોડના ખર્ચે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને આગેવાનોના હસ્તે કાર્યક્રમ યોજાયો. પાદરા તાલુકામાં શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ તરફ એક વધુ મજબૂત પગલું ભરવામાં આવ્યું છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ, આધુનિક શૈક્ષણિક માળખું અને બાળકોના ઉજ્જવળ ભવિષ્યના સંકલ્પ સાથે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વધુ બે પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પહેલથી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની પાયાભૂત સુવિધાઓને નવી દિશા મળશે. મુજપુરના રેલાઈપુરા અને ગયાપુરા વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાઓનું નિર્માણ કુલ રૂપિયા બે કરોડ એંસી લાખના ખર્ચે કરવામાં આવશે. નવી શાળામાં વર્ગખંડો, શૈક્ષણિક સાધનો, સ્વચ્છતા સુવિધા અને વિદ્યાર્થી મૈત્રીપૂર્ણ માળખું ઊભું કરવામાં આવશે, જેનાથી બાળકોને અનુકૂળ શૈક્ષણિક વાતાવરણ મળશે અને અભ્યાસ પ્રત્યે રુચિ વધશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વડોદરા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ સહિત સદસ્યો, તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી સંજયસિંહ સહિત ભાજપ સંગઠનના વિવિધ હોદ્દેદારો, સરપંચો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનો સશક્ત સંદેશ આપતો રહ્યો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે શિક્ષણ એ સમાજના સર્વાંગી વિકાસનો આધારસ્તંભ છે અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને શહેર સમકક્ષ શિક્ષણ સુવિધા ઉપલબ્ધ કરાવવી સરકારની મુખ્ય પ્રાથમિકતા છે.
પાદરા તાલુકાના મુજપુર ગામે રેલઈપુરા અને આથમણાપુરા ખાતે બે નવીન પ્રાથમિક શાળાઓ બનવા જઈ રહી છે, જે બંને શાળાઓ એક શાળા એક કરોડ ચાલીસ લાખ એવી બે શાળાઓ એ બે કરોડ એંસી લાખ રૂપિયાના ખર્ચે નવીન બનનાર છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. બાળકોને ભણવા માટે સારી સુવિધા મળી રહે તે માટે ગુજરાત સરકાર સર તરફથી સર્વ શિક્ષા અભિયાન હેઠળ પાદરા તાલુકામાં નવીન શાળા બનાવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં દોઢ વર્ષમાં લગભગ પચીસ શાળાઓ બનીને તૈયાર થઈ ગઈ છે અને આગળ બીજી નવીન શાળા બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવશે અને જે શાળાઓ લગભગ એક વર્ષના સમયગાળામાં જ તમામ શાળાઓ બનીને તૈયાર થઈ જશે, જેથી બાળકોને ભણવા માટે ખૂબ સારી સુવિધાઓ અદ્યતન શાળા સાથે મળવાની છે.
કેટલીક જાણકારીનો અભાવ હોય છે. એ જાણકારીના અભાવના કારણે આપણા સુધી સુવિધાઓ પહોંચતી નથી. પરંતુ જ્યારે આપ સૌના આશીર્વાદથી મને જીત મળી અને હું પ્રચારમાં ફરતો હતો, એ સિવાય પણ જ્યારે ચૂંટણી નહોતો લડ્યો એ પહેલા પણ જ્યારે હું તાલુકામાં બધી જગ્યાએ બધા ગામમાં ગ્રામજનોની મુલાકાતે જતો હતો ત્યારનું મારા ધ્યાનમાં હતું કે આપણા લોકો એ જાણકારીના અભાવના કારણે સરકારી યોજનાઓનો લાભ લેવાથી વંચિત રહી જાય છે. જેથી કરીને જ્યારે આપના આશીર્વાદથી મને જીત મળી કે તરત જ મારો પહેલો નિર્ણય હતો કે મારે મારા પાદરા તાલુકાની જનતા માટે જનસેવા કાર્યાલય ચાલુ કરવું છે કે જેનાથી મારા પાદરા તાલુકાની જનતાને કોઈ ધક્કો ના ખાવો પડે, એ મારી કાર્યાલય પર આવે કે એ સુવિધાનો લાભ લઈને પરત જાય. એના માટે મેં સૌથી પહેલી શરૂઆત એ મારા જનસેવા કાર્યાલયથી કરી છે.